jamkandorna ગોકુલધામ સોસાયટી દ્વારા ફૂલડોલ રસિયાનો કાર્યક્રમ યોજાયો. jamkandorna સાકરિયા પરિવાર દ્વારા ગોકુલધામ સોસાયટી ખાતે ફૂલડોલ રસિયા મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ફૂલડોલ ઉત્સવમાં સૌ કોઈ ભાવિક ભક્તોએ બાવાશ્રી ગોકુળનાથજીના વચનામૃતનો લાવો લઈને ધન્યતા અનુભવી હતી. સૌ કોઈ ભાવિક ભક્તો ફૂલડોલ હોલી રસિયા ઉત્સવના રંગમાં રંગાયા હતા. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવતા વિપુલભાઈ સાકરિયા, અરવિંદભાઈ વાડોદરિયા, દુલતભાઈ સાકરિયા વગેરે ભાઈઓ દ્વારા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પ્રવીણ દોંગા, ખબરવડાલી, jamkandorna.
Bhavnaben બાલતા જામકંડોરણામાં શ્રી ગોકુલનાથજી મહારાજશ્રીની અધ્યક્ષતામાં વિપુલભાઈ અને જગદીશભાઈ સાકરિયા પરિવાર દ્વારા ફૂલફાગ હોરી રસિયા ધમારનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હજારોની સંખ્યામાં ભવ્યથી ભવ્ય આયોજનમાં વૈષ્ણવ સૃષ્ટિએ લાભ લીધો છે અને રસિયા ગામના નાચ અને ફૂલફાગથી ખૂબ લોકોએ આનંદ કર્યો છે. બોલો વલ્લભાધીશ કી જય.